સુરતના નાનપુરામાં રૂપિયાની લેતી દેતીમાં એક યુવકને ઢોર માર મારતા મોત નિપજ્યું હતું પોલીસે ગણતરીના કલાકોમાં હત્યારાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ચારસો રૂપિયાની લેતી દેતીમાં આ હત્યા થઈ હતી અગિયાર માર્ચના રોજ મોડી સાંજે સાતેક વાગ્યાના અરસામાં નાનપુરા મકાઈપુલ સર્કલ પાસે આવેલ ચચી મહેતા નાટ્યગૃહના ફૂટપાથ પરથી આશરે થી પિસ્તાલીસ વર્ષના અજાણ્યા ઈસમ ઈજાગ્રસ્ત હાલતમાં મળ્યો હતો આ અંગે જાણ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી ઈસમને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો હતો જ્યાં બીજા દિવસે એટલે કે બાર માર્ચ ના રોજ સવારે અગિયાર વાગ્યે તેનું સારવાર દરમિયાન મોત થયું હતું પીએમ રિપોર્ટમાં અજાણ્યા ઈસમે

બુર્યાની તેના વતનના રામ કિશોર પ્રધાન સાથે મિત્રતા હતી અને બંને જણા સાથે ફૂટપાથ પર રહેતા હતા બંને વચ્ચે ચારસો રૂપિયા લેવા બાબતે ઝઘડો થતા રામ કિશોરે ગુસ્સામાં આવી લાતો અને હાથથી ઢોર માર મારી શરીરે ગંભીર મૂળ ઈજાઓ પહોંચાડી હત્યા કરી હોવાનું બહાર આવ્યું હતું પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં યુવકને ઢોર માર મારી હત્યા કરવામાં આવી હોવાનું સામે આવતા અઠવા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે અઠવા પોલીસે હત્યારા રામકિશોર પ્રધાનની ધરપકડ કરી છે અગિયાર માર્ચ બે હજાર ચોવીસના રોજ મક્કાઈપુલ સર્કલ પાસે જાહેરમાં ફૂટપાથ પર એક ઇસમ મરણ ગયેલ છે એવી જાહેરાત આવેલી જેના અનુસંધાને અઠવા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ સ્થળ પર જઈ અને મરણ જનારની વેરીફાઈ કરાવેલ અને આ અંગે અકસ્માત મોત ત્રેવીસ નંબરથી દાખલ કરવામાં આવેલ સીઆરપીસી એકસો ચુમ્મોતેર મુજબ અને ડેડ બોડીને સિવિલ હોસ્પિટલમાં લઈ જઈ તેનું પીએમ કરાવવામાં આવેલ અને આજુબાજુવાળાના નિવેદનો લેવામાં આવેલ પીએમ નોટ આવ્યા બાદ પીએમ નોટનું કારણ સ્પષ્ટ આવેલ કે મરણ જનારનું મૃત્યુ છે એ હેડ ઇન્જરીને કારણે થયેલું છે જેથી અઠવા પોલીસ સ્ટેશનની અંદર છવ્વીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ મરણ જનારનું નામ સરનામું પૂરું મળેલ ના હોય અને ખાલી ભૂરિયા તરીકે ઓળખાતો હોય સરકાર તરફે પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ઝાલાનાઓએ ત્રણસો બે મુજબની ફરિયાદ આપેલી અને તપાસ છે પોલીસ ઇન્સ્પેક્ટર રબારીનાઓ અઠવા પોલીસ સ્ટેશનના કર કરી રહેલ છે આ બનાવ અંગે આજુબાજુના સીસીટીવી વેરીફાય કરતાં અગિયાર માર્ચના રોજ સાંજના સાડા છની આસપાસ એક ઈસમ છે એ આ મરણ જનારને માર મારતો હોય એવું જણાય જેથી સીસીટીવી ફૂટેજના આધારે એ કિસમની અટકાયત કરવામાં આવેલ જેનું નામઠામ પૂછતા એનું નામ રામ કિશોર પ્રધાન રહે મૂળ ઓરિસ્સાવાળો હોવાનું જણાવેલ અને આ મરણ જનાર છે પણ એ પણ ઓરિસ્સાનો જ વતની હતો એવું આ રામ પ્રધાન જણાવે છે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને અટક કરવામાં આવેલ છે આરોપીએ પોતાનો ગુનો કબૂલ કરેલ છે અને ફક્ત ચારસો રૂપિયાની લેતી દેતીમાં બંને વચ્ચે ઝઘડો થતાં મારામારી સુધી વાત ગયેલી અને જેના કારણે આ ભૂરિયાનું મૃત્યુ થયેલ છે આ બાબતે આરોપીને અટક કરવામાં આવેલ છે અને તેના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને આરોપી સીસીટીવી ફૂટેજમાં આવેલ હોય એફએસએલ દ્વારા ગેટ એનાલિસિસ ટેસ્ટ કરાવવામાં આવશે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત